Amreli માં પણ વરસાદના વિરામ બાદ હવે રોગચાળાની દહેશત જોવા મળી રહી છે. લાઠી શહેરમાં સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં વધારો થયો છે. લાઠી સિવિલમાં સામાન્ય રીતે ઓપીડીમાં બે હજાર કેસ નોંધાતા હોય છે, પરંતુ હાલ ત્રણસોથી ત્રણસો પચાસ જેટલા દરરોજ કેસ નોંધાય છે. તાવ, વાયરલ ઇન્ફેક્શન, શરદી, ઉધરસ અને ડેન્ગ્યુના કેસમાં વધારો જોવા મળે છે. લાઠી સિવિલમાં તબીબો દ્વારા યોગ્ય સારવાર આપવામાં આવે છે.
પહેલાં કરતાં રોગ વધી ગયા છે. પહેલાં જે દર્દીઓ બસો આવતા હતા ઓપીડીમાં, અત્યારે અઢાઈ ત્રણસો, સાડે ત્રણસો આવે છે, કેમ કે વધારે તકલીફ ઉધરસની છે, ગલા પકડાઈ ગયા છે, વાયરલ ઇન્ફેક્શન બહુ છે ઓર ડેન્ગ્યુને બી થોડુંક પેશન્ટ જોવામાં મળે છે. તો એને હિસાબે દર્દી બહુ આવે છે ઓર ઉધરસ, શરદી, તાવની તકલીફ વધારે છે બધાને.
कौन कौन सी સારવાર दे रहे हो सर आप?
અત્યારે તો અહીંયા ગાયનક ડૉક્ટર છે, પેડિયાટ્રિશિયન છે, મેડિકલ ઓફિસર છે, તો બધું સારવાર અહીંયા થાય છે. ઓર જેટલા દર્દીઓ આવે એના બાટલા ચડાવવાનું હોય, ઇન્જેક્શન દેવાનું હોય, દવા દેવાનું, બધું સારવાર.